પણ બધી જો વેલ જ કાઢે છે, જો તમે માર્કેટે આજે હશે એટલે એને બાને બધા છે માર્કેટે. તો અમે આવી ગયા હતા આઈન પર, તો એવડે બકલો લેતા હતા. તો ચાલો આ વિડીયોને પણ અહીંયા
આવી વેલ પાણીના થઈ ગઈ છે, તો એની સાફ સફાઈ કરે છે. ફેમિલી, અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અમે આવી ગયા છે આવી Ghela નદી. આમાં સાફ સફાઈ સારી લે છે Ghelaમાં. આ વેલ બધી કાઢે. તો ચાલો તમને બતાવું.
આમ વાત કરી. તો જો યુટ્યુબ ફેમિલી, અહીંયા વેલનું આ જે વેલ આખામાં વેલ હતી તેનું સાફ સફાઈ કરી રહ્યા છે અત્યારે. અને જો આ બધી વેલ અહીં કાઢીને નાખેલી છે, જો તમે. તો ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે આવી ગયા છીએ Ghela નદીએ. પ્રાર્થના બેને કીધું એમ આપણે, કારણ કે Ghela નદીએ સાફ સફાઈ ચાલી રહી છે, વેલ કાઢવાનું કામકાજ. તો જો અહીંયા વેલ કાઢી નાખી છે આટલી બધી. અને ઓલા પણ જો જેસીબી ચાલી રહ્યું છે, તો વેલ જો કાઢે છે જે. અને આગળ જો બધે ઢગલા કરી નાખેલા છે, જો આ બધી વેલ અહીંયા કાઢે છે. આવી ગયા છે, મીના આવી હતી પણ મીના આવી ગઈ છે બકાલું લેવા. તો અમે અત્યારે વાતાવરણ સરસ મજાનું હતું અહીંયા, જો તમે વાતાવરણ, સુરજ દાદા પણ હાથમી ગયા છે અને વાતાવરણ જો એકદમ સરસ. તો યુટ્યુબ ફેમિલી, અહીંયા વેલ કાઢી કાઢીને બધી જો અહીંયા નાખી દીધી છે વેલ, કારણ કે આખી નદીમાં વેલ થઈ ગઈ હતી એટલે જો આ વેલ કાઢી નાખેલી છે પાણીમાંથી ને બધે જોવો તમે. અને પ્રાર્થના બેન ને બે જો અહીંયા છે, જો તમે. તો અહીંયા વેલ કાઢીને ચડાવી દીધેલમાં આવી છે, કારણ કે નદીમાં.
આવી વેલ પાણીના થઈ ગઈ છે, તો એની સાફ સફાઈ કરે છે.
તો આટલામાં વેલ કાઢી નાખેલી છે સાવ. તમે જો, તમને બતાવો છો, અહીંથી તે અહીંયાથી તે અહીં લગીને વેલ કાઢેલી છે, જુઓ તમે. અને આગળ ઓલપા કાઢેલી છે અને વચ્ચે બાકી છે કાઢવાની. તો આ ચાલી રહ્યું છે કામકાજ અમારે. તો ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે જઈશું હવે ઘરે, કારણ કે મીના માર્કેટે આજે હશે એટલે એને બાને બધા છે માર્કેટે. તો અમે આવી ગયા હતા આઈન પા, તો એ ભાઈ બકલો લેતા હતા. તો ચાલો આ વિડીયોને પણ અહીંયા પૂરો કરી નાખી. વિડીયો ગમ્યો તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળશે એક નવા વિડીયો સાથે, ત્યાં લગીને બધાને ટાટા બાય બાય અને જય માતાજી.